નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer. જી હા દોસ્તો, તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરના આપણા નવોદય પ્રવેશ પરીક્ષા વિભાગમાં સ્વાગત છે તમારું. વિભાગ 2 ની આપણે વાત કરી છે, અંક ગણિતના આપણે વિડીયો જોઈ રહ્યા છીએ. આમાં 9મા નંબરનો વિડીયો, 8 વિડીયો તમે સોલ્વ કરી નાખ્યા હશે, ના કર્યા હોય તો જઈને નજર કરી આવજો, કારણ કે પાસ થવું હોય તો આટલું તો કરવું જ પડશે ભાઈ, નહીં તો પછી મેરિટમાં નહીં આવો તો પછી તમે કહેશો સાહેબ અમે મહેનત કરી પણ મેરિટમાં ના આવ્યા. તો ભાઈ બધા વિડીયો જોવા પડે. આ વિડીયોમાં શું વાત કરવાના છે? 4 મૂળભૂત ક્રિયાઓ અને સરાસરીના તમને જે સમજણ સાથેનો આપણો વિડીયો આપેલો દોસ્તો, એની સિવાય આની અંદર આપણે વાત કરી છે તમારા માટે સરસ મજાના પ્રશ્નો લઈને આપણે આવ્યા છીએ, જે પરીક્ષામાં પૂછાવાની 100% અને દોસ્તો 200% શક્યતા રહેલી છે. જેએનવી એટલે કે નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે, પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો સોલ્વ કરવા માટે આપણી ચેનલને એટલે કે તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. સૌપ્રથમ તમારા મોબાઈલમાં આ એપ હોવી જોઈએ. કેમ હોવી જોઈએ? કારણ કે પાસ થવું હોય તો હોવી જોઈએ. પાસ થવાનું આ વિડીયોમાં શું છે? તો પાસ થવાની chavio છે, પાસ થવાનો ખજાનો છે, નવોદયની અંદરનું અઢળક કન્ટેન્ટ, તમે થાકી જાઓ એટલું મટીરિયલ આ એપમાં છે. એપની લિંક ક્યાં મળે? તો ડિસ્ક્રિપ્શનમાં જવાનું અથવા પ્લે સ્ટોર પર જવાનું, તમને આ એપ મળી જશે. એ સિવાય ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઈક કરવાથી શું થાય ભાઈ? તો વિડીયોને લાઈક કરવાથી આપણને બધા વિડીયો ફાટ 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 મળી જાય. ધોરણ 3 થી 10 ની ખૂબ જ ઉપયોગી ગાઈડ એપ, તમારા માટે ખૂબ જ ઉપયોગી આપણી આ ગાઈડ એપ છે. ગાઈડ એપ એટલે ખજાનો, ખજાનો તો લૂંટવો પડે ને ભાઈ. આની અંદર એકમકસોટી, આની અંદર nmmspariksha, આની અંદર નવોદયની પરીક્ષા, આની અંદર ધોરણ 5 નું તમે માગો ને એ બધું જ સાહિત્ય તમને બેઠા બેઠા એક ક્લિક પર સંપૂર્ણ મફત મળી જાય. તો આ એપ આપણે ઇન્સ્ટોલ કરવાની ભૂલવાની નથી. આપણે જ્યાં ગેમ ડાઉનલોડ કરીએ છીએ ને ત્યાં જવાનું, ત્યાં લખવાનું GUIDE, એટલે તમને આવા સિમ્બોલ વાળું એક એપ દેખાશે. એને ભૂલ્યા વગર ઇન્સ્ટોલ કરી દેવાનું અને ના મળે તો ચિંતા નહીં કરવાની, તમારા માટે અમે બેઠા છીએ. નીચે ડિસ્ક્રિપ્શનમાં જવાનું, ડિસ્ક્રિપ્શન પર લિંક આપેલી છે, એ લિંક પર ક્લિક કરવાનું ભૂલવાનું નથી. ઝડપથી જઈએ આપણે આપણા પ્રશ્નો તરફ. પ્રશ્ન પહેલો જબરો જબરો છે ભાઈ. 34 ની વચ્ચે તારો છે ને તારાની પછી 24 છે. સંખ્યાને 9 વડે સંપૂર્ણ ભાગી શકાતી હોય તો સ્ટારની જગ્યાએ કયો અંક આવે? આ એક અંક છે દોસ્તો, 34 અને 24. અહીંયા આપણને સ્ટાર કર્યો છે. આ સ્ટારની જગ્યાએ એક અંક છે, કદાચ 5 હોઈ શકે, 9 હોઈ શકે, 2 હોઈ શકે કે 3 હોઈ શકે. આ 3 અંકની અંદર એવો કયો, આ સ્ટારમાં એવો કયો અંક છે કે જેને 9 વડે આપણે ભાગી શકીએ? તો આપણે 9ની ચાવી ખબર છે આપણને કે જે અંકોના સરવાળાને, જે સંખ્યાના અંકોના સરવાળાને આપણે 9 વડે નિશેષ ભાગી શકીએ તે સંખ્યાને આપણે 9 વડે નિશેષ ભાગી શકીએ છીએ. ચલો આનો સરવાળો કરીએ. 3 વત્તા 4 વત્તા સ્ટારની આપણને ખબર નથી, વત્તા 2 વત્તા 4. ચલો આનો સરવાળો કરો. 4 ને 2 6, 6 ને 4 10, 10 ને 3 13. 13 હવે 9 ના ઘડિયામાં શું આવે? 9 1 9, 9 2 18, 18 આવે. તો 18 આવે, આપણે આયા 13, તો આપણે કેટલા ખૂટે છે? 5. તો 5 ખૂટે છે, તો આ સ્ટારની જગ્યાએ શું હશે? 5. તો આપણું 18 થઈ જાય, તો આ સંખ્યાને આપણે ભાગી શકીએ. તો આપણી સંખ્યા કઈ બને? તો આ ટાઈપની આપણી સંખ્યા બને 34,524. તો જવાબ આવે વિકલ્પ નંબર 1. જે પણ મિત્રો કમેન્ટ બોક્સમાં વિકલ્પ નંબર 1 લખ્યો છે તે સૌને અભિનંદન. તમારે કમેન્ટમાં મને ખાસ જણાવવાનું છે કે તમારે આમાંથી કેટલા જવાબ સાચા પડ્યા. સંખ્યા આપણને આપેલી છે 2806 અને સંખ્યા આપણને આપેલી છે 1989. 1989. આ બંને, આ બે 2806 કરતા 1989 કરતા કેટલી વધારે છે? તો એના માટે શું કરવું પડે? તો એના માટે બાદબાકી કરવી પડે. 28 2806 માઇનસ 1989, 1989. ચલો બાદબાકી કરીએ આપણે આની. તો બાદબાકી કરશો, 6 માંથી 9 ના જાય, 16 માંથી 9 જાય, 16 માંથી 9 જાય 7, 9 માંથી 8 જાય તો 1, 9 ને કાપીને ઉપર 7, બરાબર? તો જવાબ આવશે 817. જવાબ કેટલો આવશે? 817. 817 છે. વિકલ્પ નંબર 4 આપણો સાચો છે. પ્રશ્ન નંબર 3 તરફ જઈએ ઝડપથી. 1,91,000 માંથી 1100 ઓછા હોય તેવી સંખ્યા કઈ? તો 1,91,000. તમે મને બાદબાકી કરશો તો આનો જવાબ તમને આવડી જશે. આમાંથી 1100 ઓછી હોય તેવી સંખ્યા કઈ છે દોસ્તો? તો 1,91,000 માંથી તમે 1100 બાદ કરશો તો જવાબ આવશે 1,89,900. ચલો 1,89,900 છે, તો વિકલ્પ નંબર 2 આપણો જવાબ છે. વિકલ્પ નંબર 2 સાચો છે. નાનામાં નાની સંખ્યા શોધો જેને 82,757 માંથી બાદ કરતા મળતા પરિણામને 418 વડે પૂરેપૂરી ભાગી શકાય. આપણને શું કહે છે? 82,757 આપણી સંખ્યા છે, એમાંથી એવી કઈ નાનામાં નાની સંખ્યા બાદ કરવાથી આપણને જે પરિણામ મળે એને 418 વડે ભાગી શકીએ? તો ચલો આપણે પહેલા લઈએ 218. તો 82,757 માંથી આપણે 218 બાદ કરીએ તો જવાબ આવે 82,539. ચલો આને આપણે 418 વડે ભાગીએ તો શેષ વધે, એટલે પૂરેપૂરી ભાગી શકાતી નથી, પોઈન્ટમાં જવાબ આવે. ફરી લઈએ 82,757, એને 411 વડે ભાગીએ. એવી રીતે 82,757 એને 200 વડે ભાગીએ. એવી રીતે 82,757 આપણે છેલ્લો વિકલ્પ છે 318 વડે ભાગીએ. તો માઇનસ કરીએ તો 82,757 411 બાદ કરીએ તો 82,346, અહીંયા 200 કાઢીએ તો 82,557 અને 318 કાઢીએ તો 82,439 સંખ્યા મળે. આને આપણે 418 વડે ભાગવાની છે, આને આપણે 418 વડે ભાગવાની છે, આને આપણે 418 વડે ભાગવાની છે. મેં દોસ્તો 418 વડે સંખ્યાને ભાગેલી છે, તો બાકી આ એ વિકલ્પ એ, વિકલ્પ 2, વિકલ્પ 3 અને વિકલ્પ 4 એમાં દોસ્તો શેષ વધે છે, એટલે કે પોઈન્ટમાં જવાબ આવે છે. પરંતુ આ જે વિકલ્પ 2 છે 411 વાળો, એ વિકલ્પમાં પોઈન્ટમાં જવાબ આપતો નથી, એ જવાબ આવે છે 197. એટલે આ સંખ્યાથી આપણે સંપૂર્ણ ભાગી શકીએ છીએ, નિશેષ રહેતી નથી, એટલે કે નિશેષ ભાગી શકીએ છીએ. તો જવાબ આવશે 411. પ્રશ્ન નંબર 5 તરફ જઈએ.
પ્રશ્ન નંબર 5માં ફરી પાછું આવ્યું 169, 228 સ્ટાર આવ્યો, 237 ના ગુણનફળને એકમના સ્થાને 1 છે તો સ્ટારના સ્થાને કયો અંક હોય? બરાબર. ચલો આપણે જોઈએ શું કે છે. 169 ગુણ્યા 28 237, આનો આપણો ગુણાકાર કરીએ તો આને આપણે જો 1 મૂકીને ગુણાકાર કરીએ અહીંયા સ્ટારની જગ્યાએ તો 1,12,54,893 જવાબ આવ્યો. બરાબર. અહીંયા બીજા 3 મૂકીને કરીએ તો 1,13,34,999 જવાબ આવ્યો. હવે આપણે 7 મૂકીને કરીએ તો 1,14,95,211 જવાબ આવ્યો. અને 1 9 મૂકીને કરીએ તો 1,15,75,397. આપણે શું કહે છે? એકમના સ્થાને 1, તો એકમના સ્થાને વિકલ્પ નંબર 3 એટલે કે 7 વાળો જવાબ સાચો છે દોસ્તો. એ વિકલ્પ નંબર 3 7 મૂકીએ અહીંયા 287 કરીએ તો આજનો ગુણાકાર આપણે એમાં જે જવાબ આવે એમ એકમના સ્થાને એટલે પહેલો 1 આવે છે. ચલો પ્રશ્ન નંબર 7 તરફ જઈએ, સોરી 6 તરફ. 6 ગુણ્યા 4 ભાગ્યા, બરાબર, આ એક તમને પદાવલી આપી છે, એ પદાવલી હું અહીંયા લખી દઉં છું. 6 ગુણ્યા 4 વત્તા 2 કૌંસમાં 3 માઇનસ 2 ભાગ્યા 2 વત્તા 2 ગુણ્યા 3 માઇનસ 36 ભાગ્યા 3. હવે આપણે શું કરવાનું છે? પહેલા કૌંસ ખોલી લેવાનો છે. તો 6 ગુણ્યા 4 વત્તા 2, હવે આ 2 ભાગ્યા 2 કરીએ તો 1 જવાબ આવે, 3 માંથી 1 જાય તો જવાબ આવે 2, બરાબર, વત્તા 2 ગુણ્યા 3 માઇનસ અહીંયા ભાગુ સભા, તો પહેલો ભાગાકાર કરીએ આપણે તો 12 તરી 36, 3 36 ના 3 વડે ભાગ્યા તો 12 આવે. હવે આપણે ગુણાકાર કરીએ, ગુણાકાર કરીએ તો અહીં શું આવે છે? આટલાનો ગુણાકાર કરીએ 6 ચોક 24 વત્તા 2 દુ 4 વત્તા 3 દુ 6 માઇનસ 12. હવે 24 ને 4 28, 28 ને 29, 30 ને 4 34, 34 માંથી 12 જાય તો જવાબ આવે છે 34 માંથી 12 જાય તો આપણો જવાબ કેટલો આવે છે? 4 માંથી 2 એટલે 22 જવાબ આવે છે. તો વિકલ્પ નંબર પ્રશ્ન નંબર 6 ની અંદર વિકલ્પ નંબર 4 એટલે કે 22 સાદુરૂપ આપણને કેટલું મળે છે? 22 મળે છે. ચલો ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર આજના છેલ્લા પ્રશ્ન ઉપર. વિવિધ જાતનું કાપડ નિમ્ન કિંમતમાં ઉપલબ્ધ છે, બરાબર. 23 મીટર રૂપિયા 460 નું, 38 મીટર રૂપિયા 900. આમાંથી કયું કાપડ સૌથી સસ્તું છે? તો આપણે આના માટે શું કરવું પડે? તો દરેકનો મીટરનો ભાવ કાઢવો પડે. જો 23 મીટર રૂપિયા 23 મીટર ના 460 રૂપિયા તો 1 મીટરના કેટલા? આવું કરીએ આપણે તો એનો જવાબ આવે 20 રૂપિયા, એટલે અહીંયા આવે છે 20 રૂપિયા, બરાબર. એવી રીતે 38 મીટરના 912 રૂપિયા તો 1 મીટરના કેટલા? તો એમાં આવે છે 24 રૂપિયા, અહીંયા આવે છે 25 રૂપિયા. અને 18 મીટરના 397 રેટ કરીએ તો અહીંયા આવે છે 22 રૂપિયા. તો સૌથી સસ્તું કાપડ દોસ્તો 23 રૂપિયા વાળું થયું કે તે 23 મીટરના 460 રૂપિયા થાય છે. તો આ કાપડ સૌથી એ કાપડ સૌથી સસ્તું છે. તો અહીંયા દોસ્તો આપણે 7 પ્રશ્નો સોલ્વ કર્યા છે. સાથે 7 પ્રશ્નોના જવાબ જેને સંપૂર્ણ આવડી ગયા છે તે કમેન્ટમાં અમને જણાવે કે અમારે 7 સાચા પડ્યા છે, કોઈને 5, કોઈને 6, જે સાચા પડ્યા કમેન્ટમાં ખાસ જણાવજો. તમને આ વિડીયો કેવો લાગ્યો, નવો વિડીયો અમે વધુ તૈયારી સાથે કેવી રીતે આવીએ તે તમારે અમને ખાસ જણાવવાનું છે. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, આવજો, ટાટા, બાય બાય.